શું તમે પ્રેગ્નન્સી દરમિયાન ટ્રાવેલિંગ પ્લાન કરી રહ્યા છો? Then these are the important points you should know. First trimester એટલે કે શરૂઆતના 3 મહિના દરમિયાન પેશન્ટને ઉલટી ઉબકા થવા, સ્લીપ ડિસ્ટર્બન્સ થવું, થાક લાગવો, શ્વાસ ચડવો આવા સિમ્ટમ્સ રહેતા હોય છે. તેથી પેશન્ટ ઘણો ડિસ્કમ્ફર્ટ ફીલ કરે છે અને તેમ પણ શરૂઆતના 3 મહિના દરમિયાન બ્લીડિંગ કે અબોર્શનનું જોખમ રહેતું હોય છે. તેથી ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં ટ્રાવેલિંગ ટાળવું જોઈએ. સેકન્ડ ટ્રાઇમેસ્ટર એટલે કે વચ્ચેના 3 મહિનાનો સમયગાળો પ્રેગ્નન્સીમાં ટ્રાવેલિંગ માટે સૌથી વધુ સેફ રહે છે. અને અગેન લાસ્ટ ટ્રાઇમેસ્ટરમાં પેશન્ટને લાંબા ગાળા સુધી સિટિંગ પોસ્ચર કમ્ફર્ટેબલ નથી રહેતો, થાક લાગવો, કમરનો દુખાવો આવા સિમ્ટમ્સ વધતા હોય છે. તેથી આ ગાળામાં પણ ટ્રાવેલિંગ ટાળવું જોઈએ. કોઈ પણ ટ્રાવેલિંગ પ્લાન ડિસાઇડ કરતા પહેલા ગાયનેકોલોજીસ્ટને કન્સલ્ટ કરવું ખૂબ જ જરૂરી છે, because each pregnancy case is different. જેને વારંવાર દુખાવો ઉપડી જતો હોય, સર્વાઇકલ લેન્થ એટલે કે ગર્ભાશયનું મુખ નબળું હોય, પ્લાસેન્ટા એટલે કે મેલી નીચે હોય, પ્લાસેન્ટા લો લાઇંગ હોય, બાળક ફરતેનું પાણી વધુ હોય, આવા પેશન્ટ્સને ટ્રાવેલિંગ સલાહભર્યું નથી રહેતું. વધુ માહિતી માટે આજે જ વિનસ હોસ્પિટલને સંપર્ક કરો.